આ તમે આજે એક વિસ્તાર હું તમને બતાવી રહ્યો છું. તમે વિસ્તાર જોઈ શકો છો, ખેડા જિલ્લાના નડિયાદ શહેરની અંદર દેસાઈ વગા એરિયા આવેલો છે. આ તમે પાણી જોઈ શકો છો. દેસાઈ વગાનો આ એરિયા છે. દેસાઈ વગા જવામાં જવાનો આ રસ્તો છે. નડિયાદની અંદર વરસાદ પડતો હોય છે અને પાણી ભરાતા હોય છે. વર્ષોનો પ્રોબ્લેમ. આ જે તમને હું દેસાઈ વગાનો આ જે વિસ્તાર બતાવી રહ્યો છું, તારીખ ત્રણ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, બાર સવા બારની આસપાસનો એ વીડિયો હતો. આ વીડિયો તમે બીજો જુઓ તમે, આ છે ખોડિયાર માતાનું ગરનાળું છે. આ બે વાગ્યાનો વીડિયો છે. બાર સવા બાર સુધી તો અહીંયા ગાડી પણ પાણી ભરેલા હતા. અત્યારે બે વાગ્યાનો ટાઈમ છે. આ તમે વીડિયો જોઈ શકો છો. કાદવ, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કાદવ ગરનાળામાં પ્રજા આની અંદરથી નીકળતી હતી અને કાદવમાંથી પસાર થતી હતી. હવે આ પારસ સર્કલ હું તમને બતાવી રહ્યો છું. આ પારસ સર્કલે ટ્રાફિક જામ થઈ ગયેલો છે. ટ્રાફિક જામ થવાના કારણો એ જ છે કે ગરનાળાઓ બંધ થઈ જતા હોય છે અને અમુક એરિયાઓની અંદર, નીચાણવાળા વિસ્તારોની અંદર પણ પાણી ભરાઈ જતા હોય છે, જેથી કરીને પ્રજાને આવવા જવામાં હાલાકી પડતી હોય છે. આ જ એક રસ્તો છે કે જે એ યુઝ કરી શકતા હોય છે. આ તમે જોઈ શકો છો પારસ સર્કલે આ જે ગટર છે, ગટર આખી બેસી ગયેલી છે અને તેના લીધે આ રસ્તો પણ અહીં જો તો બંધ કરવામાં આવેલો છે. ટ્રાફિકમાં ની અવરજવરમાં પણ આ એક તકલીફ પડતી હોય છે. હવે જ્યારે આ ટ્રાફિક થતો હોય છે, પ્રશ્ન એ છે બહુ મોટો કે લોકોને નોકરીઓ પર જવાનું હોય, લોકોને કામ કામ ધંધા અર્થે જવાનું હોય, પોતાના પર્સનલ કામોથી નીકળ્યા હોય. હવે આ તમે જે હું આ બ્રિજ બતાવી રહ્યો છું, સરદાર ભવનનો બ્રિજ છે જે મિશન રોડને અડે છે અને ત્યાંથી કલેક્ટર ઓફિસ, મામલતદાર ઓફિસ, જિલ્લા પંચાયત ઓફિસ, દરેકે દરેક જગ્યાએ જવાનો એક રસ્તો છે. ઘણા બધા લોકો અહીંયા ગાડીથી અત્યારે અટવાયા હશે કે જેમને કલેક્ટર ઓફિસમાં કામ માટે જવું હશે કે પછીથી જિલ્લા પંચાયતમાં જવાનું હશે, મામલતદાર ઓફિસમાં જવાનું હશે. આજે આટલી બધી હાલાકી પ્રજા ભોગવી રહી છે એનું કારણ છે કે વર્ષોનો જે ગરનાળાનો પ્રોબ્લેમ છે એને હજુ સુધી નગરપાલિકાની જે કામગીરી વર્ષોથી કે જે ગટરનો પ્રશ્ન છે એ પૂરો થતો નથી. આજે કલેક્ટર કાઉન્સિલરો બદલાતા હોય છે, પ્રમુખ ઉપપ્રમુખ બદલાતા હોય છે, પરંતુ નડિયાદના અમુક જે જૂના પ્રશ્નો છે એને હજુ સુધી હલ કરવામાં આવ્યા નથી કે થતા નથી. નગરપાલિકાએ એનું આયોજન એક કરવું જોઈએ વ્યવસ્થિત રીતના, કારણ કે આજે તમે જુઓ કેટલી પ્રજાને હાલાકી પડી રહી છે. આજે રસ્તાઓ તૂટી ગયા છે, લોકોને અવરજવરમાં કેટલી તકલીફ પડી રહી છે. આજે પ્રજાને કેટલી હાલાકી ભોગવવાની. વેરો ભરે છે પ્રજા, તો શું વેરો આની માટે ભરે છે પ્રજા? શું હેરાન થવા માટે પ્રજા વેરો ભરતી હોય છે? પ્રજા જ્યારે વેરો ભરતી હોય છે તો નગરપાલિકાની પણ જવાબદારી આવે છે કે તમે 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 તેઓને સારી સુવિધા પ્રોવાઈડ કરો. આ જવાબદારી છે નગરપાલિકાની, દરેક ડિપાર્ટમેન્ટની જવાબદારી છે. આજે તમે જુઓ કે ચૌદ ને પંદર ઓગસ્ટે મુખ્યમંત્રી શ્રી આવેલા, એ વખતે તમે જે જે એમનો રૂટ હતો, દરેકે દરેક જગ્યાએ રૂટ ઉપર ખાડા ટેકરા તમને ખાડો જોવા ના મળે. તરત ને તરત બધું રાતોરાત કામો થયા છે. તમને ગાય જોવા ના મળે, ના કૂતરા જોવા મળે, અરે પાંચ છ વ્યક્તિ જોડે બેઠેલી જોવા ના મળે તમને સાઈડમાં રોડની. આજે જો એક મુખ્યમંત્રી શ્રી આવવાના હતા, તમે આટલી બધી પ્રોવાઈડ કરી દેતા હોય ફેસિલિટીઝ, તો જનતા તો ટેક્સ ભરે છે ને, તો જનતાને કેટલી ફેસિલિટી પ્રોવાઈડ કરવી જોઈએ એ જવાબદારી નગરપાલિકાની આવે છે. શું આ ફેસિલિટી કહેવાય પ્રજાને? આટલી હાલાકી ભોગવી રહી છે પ્રજા.